नमस्ते। देखो, ये आदिवासी तेल होता है, कर्नाटक मैसूर का नेचुरल जड़ी बूटियों का तेल है। आपको ये ओरिजिनल तेल चाहिए तो इधर सूरत में आए हैं तो डायरेक्टली इधर आके ले सकते हैं आप। अगर cash on delivery, home delivery चाहिए तो नंबर पे कांटेक्ट करो, nine six eight six zero six zero four double three पे नंबर पे कॉल करो, नहीं तो व्हाट्सएप में मैसेज करो, पूरा डिटेल्स मिलेगा। ये बाल, ये तेल लगाने से बालों में जो भी परेशानी रहता है, मतलब कि झड़ना, टूटना, डेंड्रफ, खरवा, खुजली, रूसी, खोंडा, ये पूरा हटाता है। पतले बाल को जाड़ा करता है, कमज़ोर बाल को ताकत देता है, महीने में तीन से चार इंच बाल लंबा करता है। कम उम्र में जिनको बाल पक जाता है उसको जड़ों से काला करके बढ़ाने के लिए होता है ये तेल, प्योर नेचुरल होता है। ये तीन सौ चार सौ में नहीं आता है। ऑनलाइन में किसी भी हालत में आप मत खरीदो। ओरिजिनल तेल आधा लीटर ऐसा वाला पंद्रह सौ रुपये का मिलता है, तभी आपको ओरिजिनल मिलता है। बिना जानकारी से इधर मिल रहा है, उधर मिल रहा है, वो बेच रहा है, ये बेच रहा है करके उधर जाके ऑर्डर मत करो। डायरेक्टली आप इधर आओ, सूरत में हमारा स्टॉल लगा हुआ है, उधर भी खरीद सकते हैं। नहीं तो नंबर पे अपने जो नंबर बोला हूँ वही नंबर पे कांटेक्ट करो, डायरेक्ट घर के पास डिलीवरी पहुँच जाएगा आपको।
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પ્લાસ્ટિક મુક્ત ઓલપાડ અભિયાન અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને કાપડની થેલીને પ્રોત્સાહન આપવા માટે ખરીદાયેલા કોટન બેગ વેન્ડિંગ મશીનો હવે ગંભીર ચર્ચાનો વિષય બન્યા છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પ્લાસ્ટિક મુક્ત ઓલપાડ અભિયાન અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને કાપડની થેલીને પ્રોત્સાહન આપવા માટે ખરીદાયેલા કોટન બેગ વેન્ડિંગ મશીનો હવે ગંભીર ચર્ચાનો વિષય બન્યા છે. લગભગ રૂપિયા પાંત્રીસ હજાર પ્રતિ મશીનની દરેક સો જેટલા મશીનો કુલ ત્રીસ લાખના ખર્ચે અમદાવાદ સ્થિત એક એજન્સી પાસેથી ખરીદવામાં આવ્યા હોવા છતાં આજે મોટા ભાગના મશીનો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ મશીનો સ્વચ્છ ભારત અભિયાનની ગ્રાન્ટમાંથી ખરીદીને ઓલપાડ તાલુકાની એંસી જેટલી ગ્રામ પંચાયતોને આપવામાં આવ્યા હતા, પરંતુ તાલુકાની અનેક પંચાયતોમાં આ મશીનો સ્થાપિત થયાના દિવસથી જ અકાર્યક્ષમ છે, જ્યારે કેટલીક જગ્યાએ તો મશીનો પંચાયતના ભંગારમાં ધૂળ ખાતા પડ્યા છે. સ્થાનિક સમાચાર પત્રોમાં આ મુદ્દો પ્રકાશિત થતાં મામલો વધુ ગંભીર બન્યો છે. ખરીદીમાં અનિયમિતતા અને ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત થઈ રહી છે. ગ્રામ પંચાયતની કોઈપણ મોટી ખરીદી માટે સામાન્ય સભા ઠરાવ, વહીવટી મંજૂરી, ટેન્ડર પ્રક્રિયા અને ઉપલી કચેરીની મંજૂરી આવશ્યક છે, પરંતુ આ મશીનોની ખરીદીમાં આવી કોઈ પ્રક્રિયાનું પાલન ન કરાયું હોવાનો આક્ષેપ છે. સપ્લાય કરનાર એજન્સીને મશીનની નિભાવણીની જવાબદારી આપેલી હોવા છતાં માત્ર સાત મહિનામાં જ મોટાભાગના મશીનો બંધ પડી ગયા છે. ઉદ્ઘાટન સમયે મંજૂરી પ્રક્રિયા વિશે પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. કરારની શરતોનું પાલન થયું કે નહીં તેવા સવાલો ઊભા થયા છે. પંચાયતો દ્વારા મશીનની નિભાવણી અને થેલીઓના વેચાણની તપાસ અંગેના પ્રશ્નો પણ ઊભા થયા છે.